તો hello guys, welcome to back my YouTube channel. YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. હોપ તમે બધા મજામાં છો, મસ્ત હશો. મેં પણ મજામાં છું, મસ્ત છું. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો આપણે જઈએ છીએ દુકાન, કેમ કે આજે એક્ઝામ છે નહીં, તો આજે રજા છે, તો જઈએ છીએ દુકાન. જો આ ખેતરમાં ઢોરો બાંધ્યા છે, મંદિર છે હનુમાન દાદાનું મારે. ચાલો દુકાને જઈએ, તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. જય માતાજી. કેમ કઈ કામકાજ નહીં? આ ભાઈને કામકાજ નહીં. અમારા રોહિતભાઈને તાવ આવી ગયો છે, બે દિવસનો તાવ આવે, જોઈ શકો છો. કાલે જ દવા કરાવી છે અને હજી તાવ મટ્યું નહીં, તો પાછું જવાનું છે શહેરા. આપણે જઈએ છીએ ગેસ લેવા, કેમ કે ગેસ ખતમ થઈ ગયો છે, તો ખોદાલવાસા ગેસ લેવા જઈએ છીએ બાઇક લઈને. તો ચાલો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો ગાઈસ. ચાલો આપણે નીકળી ગયા છીએ ગેસ લેવા માટે. મેં અને કિરણને બંને અમે ગયા છીએ ગેસ લેવા માટે, જોઈ શકો છો તમે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગ ગાઈસ જોતા રહેજો. તો ગાઈસ બહુ ગેટા જાય છે, જોઈ શકો છો. આગળ પણ બહુ ગેટા ભેગા થયા, અહીં પણ બહુ ગેટા ભેગા થયા. તો અમે હવે રિટર્ન વળી ગયા છીએ ઘરે જવા માટે. તો મળીએ ઘરે જઈને. તો ચાલો ચાલો અમે જઈએ છીએ શહેરા દવાખાને, કેમ કે દવા કરાવવા જવાની, એટલે જઈએ છીએ શહેરા. કિરણને એમ એને દવા કરાવવાની છે, એટલે અમે જઈએ છીએ દવાખાને. મને તાવ આવી ગયો છે તો અમે જઈએ છીએ.
મને મને તાવ આવી ગયો રોહિત.
તો અમે આવી ગયા છીએ હોસ્પિટલમાં, જોઈ શકો છો. હજી ડૉક્ટર રજા પર ખાવા ગયા છે, તો થોડી વાર એને અમે બોટલો ચડાવવાનો છે આ કિરણભાઈને. તો ચાલો આપણે શહેરાથી આવી ગયેલા દુકાને, આવી નહીં ધોઈને ફ્રેશ થઈને આવી ગયા છીએ. તો દુકાને છીએ હમણાં તો આપણે. તો ગાઈસ કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, મળીએ.